સૌરભ જૈન મારું સૌરભ જૈન નામ છે હું આદર્શ તુલીપ સોસાયટીમાં અમે લોકો રહીએ છીએ બરાબર અને અમે લોકો આ વર્ષે આદર્શ તુલીપ સોસાયટીમાં ગણેશજીનું અમે લોકો મહોત્સવનું આયોજન કરેલું છે બરાબર આ આયોજનમાં ફક્ત ખાલી સવાર અને સાંજની આરતી નથી એના સિવાય અમે લોકો રાત્રે દરરોજે નાના છોકરાઓ માટે જે અમારા સદસ્ય અને સભ્ય છે બરાબર એમના માટે ઘણી બધી એક્ટિવિટી અમે લોકો આયોજિત કરેલી છે એમાં ઘણી બધી એક્ટિવિટી છે જેમ કે મનોરંજન ખેલ હોય છે છોકરાઓ માટે કોમ્પિટિશન્સ હોય છે નમસ્તે આજે મીડિયાના મીડિયાનો હું આભારી છું આજે મારું નામ મેહુલ ભટીયાર છે અને લોકશાહીના ચોથા સ્તંભનો આભારી છું કે આજે તમે અમારા ગણપતિનો જે કવરેજ કરવા આવ્યા છો અમારી સોસાયટીમાં આદર્શિલિપ પરિવાર તરફથી તમારા લોકોનું સ્વાગત કરવામાં આવે છે અને એવરી યર માં ફંક્શન કરીએ છે અને આગળ પણ કરતા રહીશુ માનું નામ અજીતસિંહ રાજપૂત છે અને મે આદસ્તુલિપ સ્કાયવ માં રહતા હું ઓર આપકે બાર હમ લોગ યહા પે ગણપતિ કી સ્થાપના કરી હે ઓર હમણે પહેલી બાર હી પ્રોગ્રામ કિયા હે ઓર રોજ હમ લોગ અલગ અલગ એક્ટિવિટી કરતે હે બચ્ચો કે લિયે જૈસે કી કભી જાદુગર કા ખેલ કર રહે હે કભી અભી આજ ગરવા હે ઇસે પહેલે હમણે મ્યુઝિકલ થિયર કિયા થા ઉસે અલગ અલગ હમ લોગ બચ્ચો કો એક્ટિવિટી કર રહે હે કુછ નયા કર રહે હે મેરા નામ મનીષ ભારદવા છે ઓર મે આદસ્તુલિપ મે રહતા હું आप सभी को मेरा नमस्कार हमने फर्स्ट टाइम आज गणेश जी का आयोजन किया है हमने स्थापना की है हमारी सोसाइटी में और हम काफ़ी उत्साहित हैं हमारी पूरी सोसाइटी उत्साहित है हम गणेश जी से यही रिक्वेस्ट करेंगे यही उनसे आशीर्वाद चाहिए हमें कि हम ऐसे ही गणपति जी को बैठा देते हैं धन्यवाद मैं सुनील शर्मा मैं गणेश जी महाराज जो माँ पार्वती जगदम्बा के बड़े ही प्यारे हैं बड़े दुलारे हैं शिव के बड़े प्यारे हैं इनकी पूजा में हम लोग आज तीन चार दिन से लगे हुए हैं और खूब सेवा की जा रही है गणपति पापा की इस पूरी सोसाइटी की तरफ से और बड़ा ही आनंद मंगल यहाँ पूरा क्या कहेंगे कि विघ्न पूरे हरे जा रहे हैं यहाँ पे और हम हमें ऐसा महसूस होता है कि साक्षात श्री गणेश जी यहाँ विराजमान हैं और हम उनकी सेवा में ऐसे ही बने रहें वो सदा हमारे दिलों में रहेंगे तीन से, तीन से चार साल हो चुके हैं लेकिन जैसा प्रोग्राम मैंने इस साल इस यहाँ इस सोसाइटी में देखा है वैसे मैंने पिछले तीन चार सोसाइटी में कभी इंजॉय नहीं किया